હા જોધાજી, હા હા હા.
બચ્ચા હોય મારું નામ, બચ્ચા હોય મારું નામ, કે કંકે આવું તો એનો બાદ તોડે.
આજે બાદશાહ બોલાવે બિરબલી આવી રે. આવ્યા તો તારા મજા, આવ્યા તો તારા મજા, આજે બાદશાહ બોલાવે બિરબલી આવી રે. વાલેકુમ સલામ બાદશાહ.
એ મન કી ખુદાગાર, અરે બિરબલ,
અરે જી બાદશાહ.
આપણા રાજમાં કેમ ચાલે છે?
અરે બાદશાહ, આપણા રાજ્યમાં પણ બરોબર ચાલે છે.
એ બિરબલ, આપણા ગઢના કાગળ કોયલ કિનાર કરે છે. આજે પણ મહેમાન ગતિ માનવા આવતું લાગે છે.
અરે જી બાદશાહ, તો ચોકી પર હરણ ચાલુ રાખો. વાલેકુમ સલામ.
મહેમાન કી ખુદાગાર, બોલો और बैठा आने का क्या मतलब?
અરે બાદશાહ, ગામ ગયો છે, બે જઈ હોય કે અને હરભુજીને સોંપીને ગયા છે. ત્યારે રણુજા પર ચડાઈ કરી અને રણુજાનું રાજ મેદાન મેદાન કર્યું.
શું કીધું પ્રધાન? રણુજાનું રાજ હરભુજીને સોંપીને ગયા છે રામદેવ. તો અત્યારે રણુજા ઉપર ચડાઈ કરી અને રણુજાનું રાજ સર કરી તો જ હું જોધાણાનો બાદશાહ.
અરે બાદશાહ, તો પછી વાટ કોની જોવાની? ચાલો, ઘોડા તૈયાર કરો અને લીલા નેજા ઉતારી અને આપણો કાળા નેજા ચડાવીએ.
બરાબર છે બિરબલ. તો ચાલો, રણુજા છે. ચાલો. આ દુનિયા દુનિયા વાલા હિન્દુસ્તાન હમારા હે. ચાલ ચાલ બનાવે હિન્દુસ્તાન.
આ ઠોકો તાર તાર કોઈને સળે નહીં. પછી ભલે હોય ભગવાન. એ ભાલો માર્યો. હતા ભગવાન.
જોને રણુજામાં તારા ને દારોપિયા અને ખાવી દીધું એક બારું હીરા પેલા પોકરા એ ગઢમાં પીડાયા પ્રગતિ મને રવિ કાચીના.
હા બાદશાહ. હા બાદશાહ,
આવી ભાટી.
અરે બાદશાહ, એ તો કદાપી નહીં સોંપું.
આ તો મારે મારી મારી લાઈ નાખ્યા કુબલા ન પડે ને તો તો હું જોતરાનો
મારા વિનતી તમે સાંભળો હજરાજો. તમે આ તારી વાળીનો બાપા દૂધણી અને આમાં તારી છે હાથે વડે મારા નાથ. આમાં તુને એમને ઉગાર દે. જેવી
છોકરાઓનો બાદશાહ કહેવાય.
એ વાલે ખબરો આપ્યો, વાલો તેડાવે ક્યાંને જાય? હલો.
આ ગમે છે ગામડું રે ગામડો, તે ગામડાની તારી પીરે રૂમા જુમા. મારા રામ પીરને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા.
રામદેવ રાજ આપણા કબજે થઈ ગયું છે.
આમાં ગુણ ખાણું હતી મારી મારી ગુણ ખાણું
એ ના કરી મારો રજવાડો તારી મારીને સાફ કરી નાખો.
આમાં સંકટ કાપો નહીં બાબો,
આ નગર હા.
આમાં નકલંગ નામ છે ને જારી.
અરે હરભુજી, તારા જેના ખબર હોય એને સમજી લે. હું પણ જોઉં છું તને છોડાવવા કોણ આવે છે. હું કોણ? જોધાણાનો બાદશાહ.
લાવ, અત્યારે રામદેવ કંઠેલી ગયા છે તો રામદેવ કીધું હતું કે સર્વદેવોને યાદ કરજે, તમે સંકટો ભાગત છેલ્લે મને યાદ કરજે.
શું હિન્દુની દેવી આ છમા ગઢવા જો હિન્દુની દેવીને આજ મારા રાવણનો મળીને મોટો હું બેટા બીમાર બની જાવ, માતાની દેવી.
હા, બિલકુલ, હા.
હે આવો રે પવન દેવ, જાઓ રે પવન દેવ, હરભુજી માથે મહાર કરે હો જીયા. હે ખાગડિયા મોકલાવો રે, ખાગડિયા મોકલાવો રે, હરભુજી માથે મહાર પડે હો જીયા. હે સાનંદપુર થી હનુમાન હો રે, હનુમાન હો રે, હરભુજી માથે મહાર પડે હો જીયા. હરખાને વિશ્વાસ હશે હનુમાન વારે આવશે.
હરભુજી, જો તારો હનુમાન અહીંયા આવે પાકડમાં નો ધરવી દઉં ને તો હું પણ બિરબલ નહીં.
હનુમાન આવશે, હનુમાન આવશે, આમાંથી મને આવશે. હરખાને વિશ્વાસ હશે તો હનુમાન વારે આવશે. હનુમાન આવશે, હનુમાન આવશે, આમાંથી મને આવશે. હરખાને વિશ્વાસ હશે તો હનુમાન વારે આવશે.
હનુમાન આવશે, હનુમાન આવશે, આમાંથી મને ઉગારશે. હવે થાને વિશ્વાસ હશે તો મનવારે આવશે. હનુમાન આવશે, હનુમાન આવશે, આમાંથી મને ઉગારશે. હે તારે થાને વિશ્વાસ હશે તો મનવારે આવશે.
આ કોણ છે તું?
કોણ છે?
હું ઘરના કોણ છું? કોણ છું?
અને
ક્યાંથી આવ્યો છો?
જોડે આવ્યો તારા ભક્તને બચાવવા, બચાવી લે.
આજે હું પણ કહું છું કે આ દાડા વાળા હનુમાનમાં કેટલી તાકાત છે. અરે આ તારો ટાંડો કાપી અને તારા હાથમાં ન પડે તો તો હું બી તારા દુશ્મન મટી જાઉં, દુશ્મન મટી જાઉં.
અરે હનુમાન, તારામાં કારણામાં એટલી તાકાત નથી કે તું આ બાદશાહના મુખમાંથી હરભુજને છોડાવી શકે અને પાછો કહે છે કે મારા રામની રજા નથી.
આ બીમાર, આ વાંદરાને છૂટો રાખો. આજે હું પણ કહું છું કે આ સાહેબ વાંદરામાં કેટલી તાકાત છે.
અરે વાંદરા, જો કાંઈ ચાલ કપટ કરીને તો હાથ પાતાળમાં ધરતી વાલે વિદેશ.
આમ સાલા મારા સાઈડમાં ઉભો રહી ગયા.
ચાલ સાઈડ મારી જા.
દેવ જાઓ રે પવન દેવ, હરભુજી માથે માર પડે જીયા. પગડિયા મોકલાવો રે, પગડિયા મોકલાવો રે, હરભુજી માથે માર પડે જીયા.
અરે હરભુજી, તું આજ ગમે એને બોલાવી લે, તારું કામ નથી આ જંગલમાંથી છૂટવાનું. કેટલે બચાય.
સરખાને વિશ્વાસ હશે તો
મોકલી, આ મોકલી.
ગુહામાંથી મને ઉગારશે. તારે થાને વિશ્વાસ હશે તો આવશે.
આય!
આમાંથી મને ઉગારશે.
કઈ દે તને ઉતારી.
એવા સરધાને વિશ્વાસ હશે તો આવશે.
એ તારી દેવીને દબાવીને હું જોઉં છું કે બાદશાહની કેમ નહીં કરે.
હા, કહી દે, કહી દે.
કોણ હતું? ચાલ, આયો આયો આયો. આ તારા ભક્તને બચાવીને હું પણ જોઉં છું કે તારી આ ચોટીલાની ચામુંડ કેટલી તાકાત છે. આ ચામુંડ, આજ તો તારા ચોટીલાના ડુંગરને એક જ પાટે ખેતર ખેતર ન કરું ને તો તો આજે હું જોધાણાના બિંદુર મટી જા.
એ ચામુંડ, તો તારે રજા વગર ન હોવાય.
તારા રામની રજા લઈને આવું છું ને.
તાકાત નથી. જોધાણાનો બાદશાહ સામે યુદ્ધ કરી શકે.
હે આહો રે પવન દેવ, જાહો રે પવન દેવ, હરભુજી માથે મહાર પડે જીયા.
અરે હનુમાન, શું છે? બતાય તારા ભગતને.
કાગળિયા મોકલાવો રે, કાગળિયા મોકલાવો રે, હરભુજી માથે મહાર પડે જીયા.
તારાથી મારા ગઢનો કાંગરો નો ખરે હો.
હે માતેલા ગામથી ખોડલ માય રે, ખોડલ માય રે, હરભુજી માથે મહાર પડે જીયા.
આ રજા હા.
હવે સરથાને વિશ્વાસ હશે તો મને આવશે.
આ આવી સાઈડમાં આવી જા.
ખોડલ આવશે, ખોડલ આવશે, આમાંથી મને ઉગાડશે. એવા સરથાને વિશ્વાસ હશે તો ખોડલ હારે આવશે.
આ કોણ છે તું? ખોડિયાર, આયો આયો. તારા ભગતને બચાવવા, બચાવી તારા ભગતને.
કેમ બચાવે છે?
આ તો તારા રામની રજા લઈને આવ્યું તું ને મારા જોધા નગરીની અંદર.
એ ખોડિયાર, એક પાટું એ તારા માટે ઘરાનું નામ નિશાન નો રહેવા દે હો.
તો તો આ જોધાણાના બાદશાહ મટી જાય હો. મટી જાય. તારાથી તો મારા ગઢનો કાંગરો નો કરે હો, કાંગરો નો કરે હો. અરે ખોડિયાર,
ચાલ ડગવાનું બંધ કરી દે. આ જોતા નગરી.
અરે તારામાં તાકાત હોય તો બચાવી લે તારા ભક્તોને. કેરનો મારા પગની નીચે કચડાય છે.
હે આવો રે દેવ જાઓ રે પવન દેવ, હરભુજી માથે મહાર પડે હોજીયા. હે કાગળિયા મોકલાવો રે, કાગળિયા મોકલાવો રે, હરભુજી માથે મહાર પડે હોજીયા.
હા દાંડાવાળા હનુમાન.
હરભુજી માથે મહાર પડે હોજીયા. એવા શ્રદ્ધાને વિશ્વાસ હશે તો આવશે. આમાંથી મને ઉભારશે. એવા શ્રદ્ધાને વિશ્વાસ હશે તો આવશે.
આ વાજુ
કોણ છે?
ચાલ આયા હું લેવા આવ્યો. અરે તારા ભગતમાં તારા તાકાત છે, તારા ભગત.
બચાવી લે તારા ભક્તને. હું પણ જોઉં છું તારામાં કેટલી તાકાત છે.
અરે તો તારા રામની રજા લઈને આવું છું ને. તને ખબર છે આ જોધા નગર છે, કઈ આ તારું પલાશ નથી.
એ વિવટ, તારા રામની રજા ન હોય ને તો તારા રામને જ મોકલ. એને પણ ખબર પડે કે આ જોધા નગરી છે.
અને એ કોના રાજ ચાલે છે? તારા રામને કે જોધાણાના બાદશાહના? મોકલ તારા રામને.
અરે આ તો તારા રામને આજ મારે રહડે ન રેહાડું ને તો તો હું જોધાણાનો બીજો મટી જાઉં.
હું પણ
એ ગઢવા, આ તારી દેવીમાં તાકાત નથી. જો બીજી વધી હોય તો બોલાય એને પણ.
હે હવે રે પવન દેવ, જાઓ રે પવન દેવ, હરભુજી માથે મહાર પડે જીયા. હે કાગળિયા મોકલાવો રે, કાગળિયા મોકલાવો રે, હરભુજી માથે મહાર પડે જીયા. હે પથરેથી રામદેવ હવે રે, રામદેવ હવે રે, હરભુજી માથે મહાર પડે જીયા.
એ રામ આવી ગયું.
એવા શ્રદ્ધાને.
વિશ્વાસ હશે તો વીર વારે આવશે. હા.
અરે રામદેવ, ક્યાં હાથે લગી હતો મારો બાદશાહના ડરથી?
જીતી લીધે વાત તારી.
એ એક વાર તારા ભગત સામું જો.
તીર આવશે, તીર આવશે, આમાંથી મને ઉગારશે.
આ જો, એક પછી એક દેવી આવતી જાય છે, તારી જ વાત હતી.
આ તારી ગાઉ રોપી
સરખાને વિશ્વાસ હશે તો વીર વારે આવશે.
તો હું જોતાનો દુશ્મન નથી હો. આ બરાબર તને.
અરે આવ, તારી પણ જો તારા ભગતની જેમ હાલત ન કરીને તો તો જોતા પીર મટી જાય.
તીર આવશે, તીર આવશે, આમાંથી મને ઉગારશે. એવા સરખાને વિશ્વાસ હશે તો વીર વારે આવશે.
આ તારી જોતાની નથી, આ મારી જોતાનગર છે. મને પૂછ્યા વગર નીકળતી.
સરખાને વિશ્વાસ હશે તો વીર વારે આવશે.
અરે બાપુજી, આ પીર નથી, આ તો મારા બાદશાહ ભાઈ નાનું છોકરું છે.
તારા પીરને તો ત્રણ ત્રણ જોતા પર મટી ગયો હે.
હે ગઢ ઢેલડી રામદેવ અવતાર લોલ, આવીને ભક્તને ઉગાર તાર લોલ. હા. હે ગઢ ઢેલડી રામદેવ અવતાર લોલ, આવીને ભક્તને ઉગાર તાર લોલ. હે ગઢ ઢેલડી રામદેવ અવતાર લોલ, આવીને ભક્તને ઉગાર તાર લોલ. હા. હે ગઢ ઢેલડી રામદેવ અવતાર લોલ, આવીને ભક્તને ઉગાર તાર લોલ. હા, લોલ. હા.
અરે સર્વે દેવાળું સૌસૌને તાનકે જાઓ. મારું રણુજાનું રાજ હું મારી જાતે જ લઈ લઈશ.
એ રામદેવ, સાવધાન થઈ જા. આવ આવ આવ. અરે રામદેવ, આજે હું તો હાવ. અરે બાદશાહ, હું તો કહું છું કે રાજ નથી જોઈતું. અરે રામદેવને પાછું દઈ દે અને શરણે થઈ જા.
અરે બિરબલ, હું તો તને મારો વફાદાર મિત્ર માનતો હતો, પણ તે ખીચડી ખાઈ ગદ્દારી કરી.
અરે બાદશાહ, તો આ અભિમાન તું પણ જોઈ લેજે.
આ રામદેવ, સાવધાન થઈ જા.
વાહ બાદશાહ વાહ, વાહ બાદશાહ વાહ.
બિરબલ અને
હા, ચામુંડા સ્ટુડિયો કલાકાર, ચામુંડા સ્ટુડિયો કલાકાર.
માફ કરી.
હા સાઉન્ડ, હા સાઉન્ડ, હા ઉસ્તાદ, હા હા ઉસ્તાદ, હા.
અરે રામદેવ, હજી કહું છું, ઊંચી રીતે વયો જા. તારો જોધાણાનો બાદશાહ બિરબલ નામ લઈ છે અને બિરબલ વયો ગયો તો તને એમ થતું હશે બાદશાહ એકલો
તો પછી સાવધાન થઈ જા બાદશાહ, સાવધાન થઈ જા, સાવધાન થઈ જા, સાવધાન થઈ જા.
વાહ બાદશાહ, વાહ. વાહ બાદશાહ વાહ.